મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના છેલ્લા એક વર્ષથી અપહરણના ગુનામાં નાસતા આરોપીની ધરપકડ કરાઈ. ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર શહેર તથા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા અંગે ખાસ સૂચના કરેલી હોય તેમજ પ્રોહિબિશનના ગુનાઓમાં પકડવાના બાકી આરોપીઓને પકડવા અંગેની સૂચના આપેલી હોય, જે અનુસંધાને એસઓજી શાખાના ઈ ચા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરા તથા શ્રી જેડી બારોટ સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસ ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ગોહિલ તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ ભારતીબેન ચાવડા નાઓની સંયુક્ત બાતમી આધારે ભાદરા ગામ બસ સ્ટેશન પાસેથી મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ મુજબના ગુનાના કામે નાસતા ફરતા આરોપી પાસેથી ભોગ બનનારને છોડાવી આરોપીને પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે મુન્નાભાઈ લાલાભાઈ બાંભણિયા. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. Report by Ejaz Shaikh, Bhavnagar.